સુરત શહેરમાં બેંકમાં લોન મંજૂર કરાવવા અને લોન ઉપર ક્લેમ પાસ કરાવવાના બહાને વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરતી એક ગેંગનો પર્દાફાશ થયો છે. સુરત શહેરમાં બેંકમાં લોન મંજૂર કરાવવા અને લોન ઉપર ક્લેમ પાસ કરાવવાના બહાને વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરતી એક ગેંગનો પર્દાફાશ થયો છે. ઉધના પોલીસે આ ગુનાના મુખ્ય આરોપી મનોજ રામનિહાર મિશ્રાની ધરપકડ કરી છે, જેણે ફરિયાદી અને તેમના સગા સંબંધીઓ પાસેથી કુલ રૂપિયા 2,74,24,700 પડાવી લીધા હતા. આ કૌભાંડની શરૂઆત એક લોન માફીના કેસથી થઈ હતી. ફરિયાદીના કૌટુંબિક ભાઈના મકાન ઉપર લોન ચાલતી હતી અને તેમનું અવસાન થતાં ફરિયાદીએ લોન માફ કરાવવા માટે આરોપી મનોજ મિશ્રાનો સંપર્ક કર્યો હતો. મનોજ મિશ્રાએ લોન માફ કરાવવાના વિશ્વાસ સાથે ફરિયાદી પાસેથી રૂપિયા લીધા હતા. ત્યારબાદ આરોપી મનોજ મિશ્રાએ ફરિયાદીને જણાવ્યું હતું કે મારે બેંકોમાં મોટા પાયે સેટિંગ છે, તમારા ગ્રુપમાં અન્ય કોઈની લોન ચાલતી હોય તો તે લોન ઉપર ક્લેમ પાસ કરાવી આપીશ. આ વાતચીત ઉપર વિશ્વાસ મૂકીને ફરિયાદીએ પોતાના સગા સંબંધીઓને મનોજ મિશ્રા સાથે સંપર્ક કરાવ્યો હતો, જેમના નામે બેંકોમાં લોન ચાલતી હતી. લોન ક્લેમ પાસ કરાવી આપવાના વિશ્વાસ અને ભરોસો અપાવીને આરોપી મનોજ મિશ્રાએ ફરિયાદી અને તેમના સગા સંબંધીઓ પાસેથી જુદા જુદા તબક્કામાં કુલ રૂપિયા 2,74,24,700 પડાવી લીધા હતા. જોકે તેણે કોઈની પણ લોન મંજૂર કરાવી નહોતી કે લોન ઉપર ક્લેમ પણ પાસ કરાવ્યો નહોતો.